ભયો માં માં ભાઈ શાંતિ રાખો બુવાજી નો ભાઈ આજ મારી બોનસી ગોતન નો હોય ધમેરા નાટા એ હોય હોય સાઉન્ડ વાળો ને મજા ગાયક કલાકારો ને મજા ને રીધમ વાળો ને મજા પણ હું લીલી વાડીની ની જોગણી ધૂણવા ઉતરી હશે મારો પ્રભુ અર્ધી રાત નો કદાચ વનો મારો હંગાત હશે અર્ધી રાત નો જ કેવાય ને ભાઈ મને તો કોઈ આવડતું નહીં પણ વારી ને બેહ છું અને તારો ભાવ છે કે આટલો વકરો કેતો તો સારું એ વકરામાં અગિયાર નો વધાવો છે ગણવો જ ગણી લે અગિયાર નો વધાવો જ છે અને મેં અગિયાર નેવું ના હોય તો બધું ધૂણવાનું મેલ દઉં જાગરીઓ વગાડવાનું

કદાચ ભાવ ભાર્યો છે મારો પર ભૂ ગવૈયો ધૂણવા ઉતર્યો છે અને દમેરાના પાછા ટાઈગરો કહેવાય વણિયાઓ કહેવાય આ તો અડધી રાતનું ભણેજ બનાવેલું અડધી રાતની ભાઈબંધી બનાવેલી રમેશ ભુવાની અડધી રાતની જ કહેવાય ને ટાઈમ હતો હવા બે વાગ્યાનો થોડા હાર કાઢજ્યો ભાઈને ગરૂ ભૂઈ આવશે અને અર્ધિ રાતનો જો હંગાત થયો છે એ મેં અઢાર ચોત્રી નંબરની ગાડીમાં હંગાત થયો છે રમેશ તારાપુર હંગાતર છે નેદાર પોનીની તરસ લાગીને રાજુએ બોટલ લીધી ત્યાં પોનીની બોટલની ભયબંધી છે પણ કહેવત છે કે પોની પાયામાં પોચ પૂણે મળવ પોની પાઈ દ્યો ને તો પોચ પૂણે મળવ અને જો ચા પાઈ દ્યો ને તો ચાર પૂણે મળવ એટલે નવું થાય થાય ને પેલા ભાઈ અમને કોઈ ખાસી ઉડાડી ગયા ચો બે દાદા ઈ જ રહ્યો અમને તમારા ફૂવા પણ મારો તો કંદો ગયો કહેવાય ને દસિયા થોડી હવરી એ ખરી નબળી એ ખરી બરાબર ને પણ નોટ છે એમાં દસ નંબર હશે તો દસિયા હવરી મોંજો હું જોગની આવી ભાઈ સીગો તો રસી રહી છે આ ભૂમિમાં મારો ઘોઘ જબરો છે કારા ધાબરાવાળી મને હોમી મળી કોન મળ્યું કારા ધાબરાવાળી મને હોમી મળી અને એવું કીધું કે ચો જાઉં છું એટલે મેં એવું કીધું સિગોતર જોડી જાઉં છું કે મેરડીન નમીન જા તો કલમ નહીં તૂટવા દઉં દનેશ મંત્રી આવું એને કીધું કે મને મેરડીન નમીન જા આ તો જૂનું ગોમ છે નવું આ બાજુ જતું રહ્યું અને જૂનું જનમારો ચાલે આ જૂનાનો અર્થ આવ્યો એટલે કહું કે જૂનું હોય ને એને હાંચવી રાખવું ટ્રાયગર એ જૂનામાં બહુ જૂની ગાડી હોય તો હારી અવરી ચાલો પછી જૂનું હોય એમાં મજા હોય રમેશભાઈ રાજુ જૂનું બહુ જૂનામાં બહુ જૂનું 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 એટલે બહુ જૂનું રખાય ધંધો જૂનું હોય એમાં મજા હોય રમેશભાઈ ભૈવાજી સિગોતરે આજ હું ને એમાં ઢેર સરકાર વેરાય આખા હું નામનારા મારું ન તો મારું નામ જોગણી નહીં હ માનો શિખોતર ધૂમતી એટલે હું બોલી કે રાજુ જીગા પૈસા જીગો અને એવું એ બોલી કે જીગા તો ટ્રાયગરો નો આદરેલું અવસા આવું બોલી દે કે કોઈ દર હું ના મેલ્યા નહીં આ ગરેલો નહીં સોગન કારણ કે ગૈરા ગાઢો વાળો જવાની પાડોવાળો

ગાયકીમાં કોઈ દર ખોમી નહીં આવો એવું મારા ભગવાન બોલી રહ્યા છે તમારી શૂટિંગમાં કોઈ દર ખોટ નહીં આવો એવું મારા જોખમના પર હું બોલી રહ્યા છે આ પૂછાયનું તો દરેકનું થાય પણ આ બધા ઉભા છે ને એમાંથી ધાર્યા વગરનો કોમ થાય છીગો તરી કર્યો વધાવો આલ્યો તો એ મય જો વધાવો એવો આલ્યો તો ને પણ દસ ઉપરની કલમો બની કે દસની અંદર બની તો ઉભા રહો આ ટાઈગરો જોડી કેવડાવું

હાન થઈ જાય કે હમણાં આપણો વારો આવ્યો પણ નહીં આવે કોઈનો નહીં આવે બાપાને પાઘરીની સોગન નહીં આપવા દઉં પછી એક વાત કરવી હતી ભાઈ કે દેવ છે ને દેવ ગોહરી બંધીને ઘેર આપવા ના આવે તમારે ના આશીર્વાદ જ લેવાના હોય નક અમુક અને બીજી ખાસ નમ્ર વિનંતી મારે આ વખત કરવી છે કે આ વખત બાધાઓ લેવા બહુ આવ્યા મારો છોકરો પાસ થઈ જાય પછી જવાબ જવાબ્યો કે અમે તો ખાલી છોકરો જ થવાનો છે અને આપણી સમાજ એટલે દરેક સમાજ ને છું પણ આપણી સમાજમાં એક વધારે તમે છું તમે સિગોતરમાંની બાધા રાખો જોગણીમાંની રાખો પણ છોકરાને કહેવાનું વચવાનું રાખ કારણ કે બેટા ચિંતા ના કર સિગોતરની જોગણી ની બાધા રાખી પાસ થઈ જાય તો પેપરમાં કોઈ અમે જોગણી ને સિગોતર પેપર લખવા ના જઈએ બાધા રાખવાની કે મારો છોકરો વચે ને એ રે મારો છોકરો વાંચે એ રે નક તો ગાડી વિજ્ઞાન નું આવો સમાજ નું આવો ઇંગ્લિશ આવો ને ધીસ ઇઝ માય નેમ ઇતિ આવો પછી કશું લખન જય માતાજી જય માતાજી કરન તો નપાસ થાય એટલે બાધા રાખાય એમ તો પછી અમારે પાંચ વર્ષ વેટિંગ માં રહેવું પડ્યું તું આ લગન માટે એટલે આવી ગાડી છે એટલે તો નહીં પણ પંચોતેર ઓઢાસ એમાંથી પચાણું તો વધુ બેહી જશે હાર નો નોરતો આવતા આવતા પણ વધુ બે પછી હમારે જો કારણ કે એ પછી તો શેતર ના શેઠ આવ્યું ધનેશ રમેશલાલ રાજુ પણ આ દેવ મજા કરી રહ્યો છે ઓનો મોઢવો હતો એ ફૂલો મોઢવો એટલે ઓના પોચ બંટીનો ફૂલ કહેવાય પોચ નો ફૂલ હોનાની કોદારીએ કાશ્ય વવાય જોયું મારા જોવું ભરભૂ ભૂલી ગયા છે પછી માહોલ ગરમ જ રે ભાઈ પણ એમાં માહોલ જેવું જોવું એ પર અને માહોલ જેવું કહેવું પર કે ભાઈ રમેશ ભુવા તારી પાઘરીમાં કોઈ દર ખોમી નહીં આવે તારા સેવકો કોઈ દર ખોમી નહીં આવે અને આ સિકોતર પસવાર ને રમેશ ભુવા જો તારી ભક્તિ પસવાર કોઈને પોચ મિનિટ બગાડી હશે તો જરૂર મારા જોગણી પ્રભુઈના પર ભૂઈ લીલી વાડી ના રાખું મારું નોમ માતા ની ભાઈ ગવાયો થઈ જાય એટલે અમા વેરા થઈ જાય રાખ ન તું માર તો બહુ નહીં જોવી બહુ જોવા માં પાઈ એડો ટાઈપ થાય કાલ હવા ટીટસ બહુ બને ભાઈ ભોનીઓ મોમા ભોનાના સંબંધ એટલે બહુ લોભા ચાલે હા અત્યારના ભણિયા એટલે મોમાના ઘાટાઓ તોરાઈએ ને ખાવાના હોય તો વધારીએ દે પણ ભણિયા મજબૂત મળ્યા તે ભણિયો ઓવર ના રાખું રોલ સુધી તો મારું નામ જોગણી નહીં રમેશ ભુવા મંચ એવું દેખાય કોકના ઘેર અંધારો છે કોકના ઘર બાળક નહીં કોકના ઘેર છોકરા નહીં એવું મને માતા દેખાય છે હા નદીએ પોણી આવો છે

પછી આ લઈદારે કોમ ના થયું એટલે પાછા જે ગોગા બાપા જોડે એટલે ભરવું રાખવાનું વિદ્યો કરવાથી નારિયોલ વારવાથી કોઈ છોકરા ના આવે એક દિવે ચોટી પર જો જગત ભગવાન ના ઉતરે તો મારું નામ જોગણી નહીં એમને પૂછો રમેશ કોઈનું વારેલું મીકેલું ખરું ઘરમાં હા પણ હાચું ને હા ટાઈમ આલેલો છે ને હા અને એ દા ટાઈમે જો કદાચીના ઘરે અંધારામાં જવારો કરવો મી શું કીધું રમેશ તન જહના હાલ છે એવું જ કીધું ને મારો કોઈ કહેવું નહીં ઘર આટલામાં આવ્યો એમનું ઘર આટલામાં છે કે બાર પણ ભાઈને પૂછો રમેશની બાધા તો હંમેશ ઠાકોર કોઈ ચિંતા નહીં વિહતમેડીવાળા કે કારીવાળા હગત મુગલોનીવાળા રમેશ એમને કહેજે છે રહેશે એ વાડો એમનો નહીં એ વાડો આપણો નહીં જો હજરી કખડાવું છું રાત્રે એ માતાના રમેશ ઉભી રાખશે હું જોગની વેરાય સહી કરે પૂરું ના કરું તો ટાઈગરો મારું નોમ માતા નહીં થશે બરાબર તારામાં વ્યાન બનો એટલે બરાબર અગિયાર નો વધાવ છેલ્લા બે ઓકરોમ બનો બનો

do so